હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાક દરમિયાન પોરબંદર, ગીર સોમનાથ અને દીવમાં હીટવેવની આગાહી કરી છે, ત્યારે બીજી તરફ મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરમાં હળવા વરસાદ વરસી શકે તેવી સંભાવના વ્યક્ત કરી છે. અરબ સાગર પરથી આવતા ભેજને કારણે હવામાન વિભાગે આગામી કલાકો દરમિયાન કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત પવનની ગતિ પણ ઉત્તર પશ્ચિમથી ઉત્તર દિશા તરફ રહેતા અરબ સાગર પરના ભેજ ગુજરાત આવશે, જેનાથી ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓ પર તેના કારણે હળવો વરસાદ વરસી શકે છે. અમદાવાદ શહેરમાં પણ વાદળછાયું વાતાવરણ પરથી આવતા ભેજના કારણે જ હોવાનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. હવામાન વિભાગ દ્વારા દરિયા કિનારાના વિસ્તારોમાં ડિસ્કમ્ફર્ટ એટલે કે બફારો રહેવાની આગાહી કરી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ અને ગાંધીનગરમાં અનુક્રમે આડત્રીસ અને સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાનની શક્યતા છે. હવામાન વિભાગના અહેવાલ અનુસાર આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યભરનું વાતાવરણ, આ ઉપરાંત ગુજરાતના દરિયાકાંઠાના ત્રણ જિલ્લામાં આગામી બે દિવસ સુધી હીટવેવની શક્યતા છે, જેમાં ગત ચોવીસ કલાક દરમિયાન રાજ્યના ગીર સોમનાથ, પોરબંદર અને કચ્છના વિસ્તારોમાં હીટવેવની અસર રહી હતી. Bureau report, S twenty four news, Surat.